ભાવનગર મહાનગરપાલિકાનું દબાણ હટાવ સેલ લાંબા સમય બાદ જાહેર રસ્તા ઉપર થયેલા અસ્થાયી દબાણો સહિતના દબાણને પગલે કાર્યવાહી હાથ ધરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જો કે દબાણ મામલે ચળભળ પણ થઈ હતી. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ જમાદાર શેરી, દિવાનપરા રોડ, રૂપમ, હેવમોર ચોક, આંબા ચોક, વોરા બજાર, મુખ્ય બજાર, પીરહલ્લા, ગંગાજળિયા તળાવ, વડવા નેરા વગેરે જેવા સહિતના વિસ્તારોમાં અસ્થાયી દબાણો દૂર કરીને લારી સહિત અનેક ચીજો ટ્રક ભરીને જપ્ત કરેલ અને ઓટલાઓ સહિતના દબાણો તોડી નાખ્યા હતા.
હું એટલે કહું છું કે ઈ ભાઈ એમ કહે છે પાર્કિંગ છે.
પાર્કિંગ જ છે, પબ્લિક નો પાર્કિંગ છે. લાવો દસ્તાવેજ, પાર્કિંગ છે પબ્લિક નું.
આમનું કહેવાય.
હા, બરોબર. આંગણામાં આ રીતે દબાણ કરવાનું કરી છે હો. તમને સમય આપ્યો તો અમે શુક્રવારે કીધું તું, શનિ રવિ 2 દી, અને આજ થઈ ગયો મંગળવાર. કેમ ન હટાવ્યું? હે, બોલાવું જેસીબી અત્યારે? ભાઈ, ભાઈ, આ ઓટલો એટલો છે ને, ઓટલો કઢાઈ નાખજો. તમારે શટરથી કહી દો અંદર કેવું હોય તો કે તમને મળી જાય. અને આમાં બેન છે ને, એ લોકો જે કરવું હોય. ઓકે સાહેબને કહી દો. અને આવું આ છે ને, આનું તો પતી ગયું ને રાજ ખોડિયાર.
કાકા, લારી છે આમ.
અંદર જ છે.
પૂરા.
અહીંયા સુધીનું અમને છે.
લેખિત આપો મને. લેખિત આપો, આ પાર્કિંગની છે.
હે?
આ પાર્કિંગની છે.
આ પાર્કિંગ
તો અહીંયા થોડી કોઈ ગાડીઓ મૂકે યાર. એમને અહીંયા પાર્કિંગ હોય તો અહીંયા થોડી ગાડીઓ મૂકે કોઈ? ગાડીઓ મૂકવા માટે છે.
છોકરો છોડ્યા છે.
આમ જો ઓલા બધા.
નાખી ગયો ને પછી શું કરો?